Hello friends, welcome back to my YouTube channel. જો સાંજની રસોઈમાં શું બનાવવું એ સમજણ ના પડતી હોય અને કાંઈ ઝટપટ અને ટેસ્ટી બનાવીને ખાવું હોય તો આજે આપણે બનાવીશું 15થી 20 મિનિટમાં તૈયાર થઈ જાય એવો કાંદા અને બટેકાવાળો મસાલેદાર ભાત બનાવીશું. તો આ ભાત આપણે માત્ર કુકરમાં જ બનાવીશું. તો કુકરમાં પણ આપણા ભાત એકદમ છૂટા છૂટા બનશે. એની ટ્રીક અને ટિપ્સ હું તમને આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને વધારેમાં વધારે શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વઘારેલા ભાત બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. તો તમારે ક્વોન્ટિટી તમારે સભ્ય પ્રમાણે લેવાની છે. અહીંયા હું બે લોકો માટે બનાવું છું એટલે મેં અહીંયા 1 કપ ચોખા લીધા છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવા હોય તો તમે ચોખાનું પ્રમાણ વધારી શકો છો. તો ચોખાને આપણે સારી રીતે ધોઈ અને પાણી નિતારી લઈશું. ચોખાને આપણે 10થી 15 મિનિટ સુધી પલાળી રાખીશું. ત્યાં સુધી આપણે બટેકા અને ડુંગળીને કટ કરી લઈએ. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના બે બટેકા અને મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે. તો આપણે ડુંગળીની છાલ ઉતારી અને ડુંગળીને આપણે ઝીણા ટુકડા કરી લઈશું. તો ડુંગળીને આપણે વધારે ઝીણી નથી સમારવાની, મીડિયમ મીડિયમ આપણે ટુકડા કરી લઈશું. એવી જ રીતે આપણે બટેકાને પણ એવી જ રીતે કટ કરી લઈશું. આ બધી તૈયારી તમે મસાલા ભાત બનાવતા બનાવતા પણ કરી શકો છો. માત્ર 15એક મિનિટમાં જ આપણો ભાત રેડી થઈ જશે. તો આ રીતે બટેકા અને ડુંગળી આપણે સમારી લઈશું. હવે આપણે એક બાજુ મસાલા ભાત માટે વઘાર કરીશું. તો આ ભાત આપણે કુકરમાં જ બનાવવાના છે, એટલે આપણે 2થી 3 ચમચી જેટલું આપણે તેલ લઈશું. તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં 2થી 3 લવિંગ, એક તમાલપત્ર, એક સૂકું મરચું અને 1 ચમચી જીરું એડ કરી દઈશું અને તેલમાં આપણે સરસ રીતે તેને સાતડી લઈશું. હવે આપણે જે બટેકા અને ડુંગળી સમારીને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું અને તેલમાં આપણે આ બટેકા ડુંગળીને સોતે કરી લઈશું. તો બટેકા ડુંગળીને આપણે 1થી 2 મિનિટ જેવું તેલમાં આ રીતે સોતે કરી લઈશું. આ રીતે સોતે કરવાથી આપણા ભાતમાં બટેકા ડુંગળીનો ખૂબ જ સરસ એવો ફ્લેવર આવે છે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો સાથે સાથે આપણે 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું અને મિક્સ કરી આપણે તેને સોતે કરી લઈશું.
તો અહીંયા આપણા બટેકા અને ડુંગળીનો કલર આ રીતે હલકો બ્રાઉન ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો અહીંયા મેં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કર્યો છે. તો મસાલાને આપણે બટેકા અને ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તેલમાં આ રીતે મસાલા સાતડીશું તો આપણા ભાતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે તે પાણી નિતારી દઈશું અને આપણે ચોખાને એડ કરી દઈશું. તો આ રીતે અગાઉથી ચોખા પલાળેલા હોય તો આપણા ભાત એકદમ ખીલે ખીલેલા બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો ભાત પલાળેલા હશે એટલે આપણે વધારે સીટી પણ નથી બોલાવવાની, એક સીટીમાં જ આપણા ભાત અહીંયા કૂક થઈ જશે. તો ભાતને આપણે સરસ રીતે મસાલા જોડે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. તો મેં અહીંયા 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. તો 1 કપ ચોખા લીધા હતા એટલે તેના માપ પ્રમાણે આપણે 1 કપ પાણી એડ કરવાનું છે. તો બસ આ જ રીતનું આપણે પાણી એડ કરવાનું છે. વધારે પાણી એડ કરશો તો તમારા ભાત છૂટા છૂટા નહીં બને. તો અહીંયા મેં અડધા કપ જેટલા વટાણાને એડ કર્યા છે. જો તમારી પાસે હોય તો એડ કરવાના, નહીં તો સ્કીપ કરી દેવાના. તો સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. તો મીઠું તમારે સ્વાદ મુજબ એડ કરવાનું અને 1 ચમચી જેટલો આપણે જે પુલાવ મસાલો આવે છે તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો ભાતને આપણે અડધી મિનિટ જેવું આ રીતે જ કૂક કરીશું અને આમાં પાણી ઉકળે એટલે આપણે ઢાંકણ બંધ કરવાનું છે. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા પણ એડ કરી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી આપણે તેની એક જ સીટી આવવા દેવાની છે. પછી પ્રેશર ખતમ થાય પછી આપણે ઢાંકણ ખોલી અને ભાતને ચેક કરીશું. તો કુકરનું પ્રેશર એની જાતે જ ખતમ થઈ જાય પછી આપણે તેને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, આપણા ભાત એકદમ છૂટા છૂટા અને એકદમ પરફેક્ટ બન્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ટેસ્ટી ભાત અહીંયા બની ગયા છે. તો આ ભાતને તમે દહીં કે પછી મસાલા છાશ જોડે પણ સર્વ કરી શકો છો. તો આ ભાતને તમે ડિનરમાં જરૂરથી બનાવજો. તો ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે અને બનવામાં પણ ઘણો ઓછો સમય લાગે છે. તો ઝટપટ બની જાય એવો ટેસ્ટી આપણો પુલાવ રેડી થઈ ગયો છે. બાળકોથી લઈ મોટાને બધાને ખૂબ જ ભાવશે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ રીતનો ભાત બનાવી અને સર્વ કરી શકો છો. આને તમે દહીં કે પછી મસાલા છાશ જોડે પણ સર્વ કરી શકો છો. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગતી હોય તો મારી ચેનલને Subscribe કરી લેજો અને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલ યા સંબંધીમાં શેર કરો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.